હાલરડાંના કવિ કૈલાસ પંડિત 1941થી 1994. હાલરડામાં શિરમોર સમૂહ હાલરડું, દીકરો મારો લાડકવાયો દેવનો દીધેલ છે, વાયરા જરા ધીરે વાજો એ નીંદમાં પોઢેલ છે. મનહર ઉધાસના કંઠે ગવાયેલા આ ઉર્મિગીતના કવિ કૈલાસ પંડિતનો જન્મ 23 ડિસેમ્બર 1941ના દિવસે જબલપુરમાં થયો હતો. માતાના મનોભાવ અને વાત્સલ્ય એમાં પ્રકટ થાય છે. માતૃભાષા હિન્દી છતાં ગુજરાતી ભાષાને એમણે સગી માં જેટલો પ્રેમ કરી રચેલા ગીતો, ગઝલો એમના અવસાન પછી આજે વધુ લોકપ્રિય થયાં છે. મનહર ઉધાસને ગઝલો ગાતા કરવાનું શ્રેય એમને જાય છે. બંને મુંબઈની ગેબ્રિયલ કંપનીમાં સાથે નોકરી કરતા અને મુશાયરામાં જતા. અહીં ગનીધીનવાલા, બેફામ, શૂન્ય, મરીઝ, અમરુ ઘાયલ જેવા ગઝલકારો સાથે પંડિતજી અને મનહર ઉધાસનો પરિચય થઈ હતો. એક વખત મનહર ઉધાસે કૈલાસ પંડિતન પોતે કમ્પોઝ કરીને ગાયેલી ગઝલોને મળેલા અદ્ભુત પ્રતિસાદ પછી ઉધાસની સંગીતયાત્રા શરૂ થઈ હતી, જેમાં પંડિતજીની ગઝલોનું આલ્બમ પ્રીતના શમનામ ખૂબ સફળ થયું હતું. જીવનની મહેફિલમાંથી અધવચ્ચે ઉઠી જનાર તેઓની એક ગઝલ, મહેફિલની ત્યારે સાચી શરૂઆત થઈ હશે, મારા ગયાન પછી જ મારી વાત થઈ હશે. તેઓનું 8 નવેમ્બર 1994ના દિવસે અવસાન થયું હતું.